મકરસંક્રાંતિ પર્વે દિવ્યાંગ આશરાધામ નાની ખાખર ખાતે ૩૦ દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન કીટનું વિતરણ. શ્રી વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત દિવ્યાંગ આશરાધામ નાની ખાખર ખાતે તારીખ 13 જાન્યુઆરી 2026ના રોજ મકરસંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે ૩૦ જેટલા જરૂરિયાતમંદ દિવ્યાંગ પરિવારોને મિષ્ટાન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય દાતાશ્રીઓ અક્ષરનિવાસી પ્રેમજીભાઈ નારાયણભાઈ છભાડિયા મોટા આસંબિયા, સરોજબેન દવે ભુજ તથા બ્લુ ફિયારલ દુર્ગાપુરના સહયોગથી યોજાયું હતું. કાર્યક્રમ સંસ્થાના પ્રમુખ શ્રી હરિલાલ એન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. શરૂઆતમાં સંસ્થાના મંત્રી શ્રી હોથુજી પી જાડેજાએ લાભાર્થીઓ તથા ઉપસ્થિત મહેમાનોનું હાર્દિક સ્વાગત કરી મકરસંક્રાંતિની શુભેચ્છાઓ પાઠવી હતી. લાભાર્થી દિવ્યાંગોને અડદિયા, ચિક્કી, મમરા લાડુ અને ખજૂરની કીટ આપવામાં આવી હતી. તેમજ ભીમશીભાઈ ગઢવી બલરામ હોટલ ભુજપુર તરફથી ગરમ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના મંત્રી શ્રી રણછોડભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી કુસુમબેન ગાલા, નાનજીભાઈ કોલી સહિત અન્ય ટ્રસ્ટીશ્રીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના વ્યવસ્થાપક ખુશાલભાઈ ગાલા તથા હમીરભાઈ રબારીએ સંભાળ્યું હતું. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.